નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક સ્વરાજ 717 મિત્રો મિની ટ્રેક્ટર સાથે મિત્રો તમામ ઓજાર આ સેટ મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. અને મિત્રો, વિડીયો તમારે પૂરો જોવાનો છે કે જેથી કરીને આ ટ્રેક્ટરની તમામ માહિતી તમને મળી શકે. તો મિત્રો, મોડલની વાત કરું તો 2021ના મોડલનું તમને આ સ્વરાજ 717 મિની ટ્રેક્ટર જોવા મળશે અને માત્ર 400 કલાક ચલાવેલું છે એવું ભાઈ ટ્રેક્ટરના માલિક ઉમેદભાઈનું કહેવાનું છે. અને મિત્રો, વન ઓનર આ ટ્રેક્ટર તમને જોવા મળશે. કન્ડિશનનો અંદાજ તમે લગાવી શકો છો. માત્ર 400 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. હવે મિત્રો, ઓજારની વાત કરું તો તમને એક સાથે મિત્રો સૂર્યરાજ કંપનીનું ટ્રેલર જોવા મળશે. 50 ફૂટનું ટ્રેલર છે. સાથે દાંતી, રાપ, પંચિયા, માઢ, પારા બાંધવાનું પાટિયું અને મિત્રો ગોળ લોઢિયાની ઘોડી, આ તમામ સાધનો મિત્રો નવા બનાવેલા છે. ટ્રેલર પણ મિત્રો નવું બનાવેલું ટ્રેલર છે. આ તમામ ઓજારો મિત્રો અને સાથે ટ્રેલર, ઉમેદભાઈને આ ટ્રેલર ઓજારો વેચવાના છે. તમારે મિત્રો જે કોઈ ખેડૂતભાઈને લેવાના હોય તો ઉમેદભાઈનો કોન્ટેક કરી પછી જ તમે જોવા માટે જજો, કારણ કે આ ઓજારો વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ઉમેદભાઈના નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ. કિંમતની વાત કરું તો 3,30,000 રૂપિયા આ તમામ ઓજાર અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મેંદરડા, જિલ્લો જુનાગઢ અને ગામ છે દેવગઢ. એટલે કે તમને આ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપ મિત્રો તમામ ઓજાર દેવગઢ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ઉમેદભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર ટ્રેલર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.